તો જો ભાઈ, વહેલા વહેલા અમે લોકો આવી ગયા તો ગામમાં શમ કે અમે અને અમારા કુટુંબે મળીને આજે કરી હતી ભાઈ ગોયણીઓ કરી હતી. તો એના માટે એકણ જો હું વિડીયો ઉતારતી હતી અને પાછળથી વોઇસ મેકર કરું છું, કારણ કે તમે જુઓ ને તો એકણ મંદિરમાં જોર જોરથી મ્યુઝિક વાગતું હતું કે મતલબ ભજન ગીત વાગતો હતો, તો જેના લીધે યુટ્યુબમાં ભાઈ પછી કોપીરાઇટ આવી જાય છે. તો એટલા માટે પછી મેં આવી રીતે બોલું છું. એકણ જુઓ, અમારા ભાસ આવ્યા, મતલબ અમારા કાકા બાબાના બધા થાય, તો એમાં મમ્મી જોડે મસ્તી કરતા હતા. આમાં મમ્મી છે, તો મમ્મી કે હું તો ઓઢી જ લઉં છું એટલે કોઈ ઓળખતો ના. તો આવી મજાક મસ્તી ભાઈ કુટુંબમાં ચાલતી હોય છે. તો આયરા વાયકણ બનાવે છે ભાઈ, પ્રસાદીમાં શીરો બનાવતો હતો મંદિરમાં કરવા માટે. અમારી કાકાની છોકરીઓ છે અને આ બધો બેઠા હતો.
હેલો મારી family, Radhe Radhe, Jai Shri Krishna. Welcome back to my channel. ભાઈ, નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
ઓકે, તો એકણ હું હવે સમજાવતી હતી કે અમે ગામમાં શું કરવા આવ્યા છીએ, બરોબર? તે બધું હું એકણ સમજાવતી હતી કે અમે ગોયણીઓ કરવા આવ્યા છીએ. અને જે પાછળ તમને જે મંદિર મંદિર સોરી પેલા એ બતાવી દઉં. તો આગળ એ બધો શીરો બનાવતો હતો અને કોમકાજ કરતો હતો, પણ અમે હાલ બેઠો હતો અવલમાના મંદિરે બેઠો હતો, જે અમારા પાછળના ભાગમાં છે. આવી રહ્યું જુઓ. તો હું અને સુજલ બે જણા બેઠા હતા ને એકણ હું સુજલ અંગાથી થોડી મસ્તી કરતી હતી. એનું નામ ભાઈ ગટુ, બધા પ્રેમથી એને ગટુ કી ધોની, ગગો, મતલબ ખાસ બધા નામ છે ને. તો હું એના અંગાતે આવી રીતે મજાક મસ્તી કરતી હતી અને આવી રીતે એ મને બોલતો હતો કે તું બસ કર, જેટલી મસ્તી કરી મારા જોડે. પણ મને ભાઈ મસ્તી કરવાનો બહુ શોખ છે અને છે એવું કે ફેમિલી મને બહુ વાલી છે. તો જો આર્યા મારા માસા છે અને આ અમારા મતલબ મોટો મા થયો કે અમારા કુટુંબનો સૌથી મોટો મા થયો રહ્યો. તો એ બધો બેઠો હતો અને જુઓ, અમારા કાવ્યા તો ગામમાં આવતા વેત ખાસ બધો નાસ્તો લઈને આવી જઈ હતી બી. મતલબ કેવું કર્યું, દસ રૂપિયા લઈ જાઓ અને આખું ઠેલું ભરીને તમે જુઓ ને તો ચેટલો નાસ્તો અને એ મને ખાવા આલે છે, લ્યો તમે ખો ફઈ. તો એ રહ્યો અમારો કાવ્યા, એને ગામમાં અદરા જોવાનો તો એટલો શોખ, એટલો શોખ, અને મારો છોકરો કેટલું ક્યુટ લાગે. અને એને ગામમાં આવે ને એટલે એનું અદરા બહુ ગમે હ. તો એને બસ કે ચલો અદરા જોવા જઈએ. તો બસ હવે અમે આવી ગયા તો મંદિરમાં. આ અમારું મેન થડું છે, પેલું તો અમે નવું મંદિર બનાવ્યું હતું, પણ આ જૂનું મંદિર છે. તો એકણ બધો પ્રસાદી ધરાવતો હતો અને હવે બધો બેસી વખત જમવા માટે બેસવાનો છે. તો આ જો આ બધો વિડીયો ચાલુ થયો ને એટલે કોઈ હસું કોઈ હસું, મતલબ ઇવન હસવાની બહુ મજા આવે. હું વિડીયો ચાલુ કરું ને એટલે ઓટોમેટિક બધાના મોઢા પર સ્માઇલ આવી જાય. આ રહ્યું અમારું મંદિર, તો એની પૂજા પૂજા મસ્ત મજાની થઈ જશે. આ રહ્યા અમારા માસા ભાઈ, જે વ્હાઈટ શર્ટવાળા છે એ અમારા માસા છે. અને આ ઓયડીમાં બધા જમવા બેઠા હતા અમે લોકો. તો મજાક મસ્તી થતી હતી, થોડી વાતો થતી હતી અને બધા મને એમ કહેતો હતો કે તારી જગ્યા અમે કરી છે તો તું બેસી જજે. એટલે મેં કીધું પહેલાં હું વિડીયો બનાવી લઉં પછી અમે બેસું. તો જો આ બધીમાં કાકાની છોકરીઓ છે.
માસા બેઠા હતા. કદાચ હું અલગથી બતાવું છું કે કોણ કોણ છે. માસા, મારા મમ્મી, પછી કાવ્યા, બબુ, પછી આ છે ઝલક, પછી જાનકીબેન, અમારા રાહુલભાઈ જે બહુ ફેમસ છે અમારા કુવા ઉપર, પછી સુજલ અને આ અમારા પેલા કાકા, ઓકે, અને એમનો છોકરો, નહીં એમના છોકરાનો છોકરો, સોરી, એમના છોકરાનો છોકરો છે. તો બસ આવી રીતે બધું છે. આ જો શીરો ખાવા બેઠો છે, વાહ વાહ, મસ્ત મજાનું જમણવારો ચાલુ થઈ જશે. પણ કેવું ખબર, વધારે શીરો આપણે ખાઈ ના હેકીએ ભાઈ, મેનો ચડી જાય ખાઈ ખાઈ.
ઓકે, તો અમે લોકો હવે ઘેર જઈએ છીએ ભાઈ. રસ્તામાંથી ભાઈ મારા લેવા છે ચંપલ મારા માટે ઘેર પહેરવા માટે. તો જો છોકરું ને બોકરું અમે ત્રણ જણા છીએ, એક ગાડી જઈ અમારા આગળ. હવે તમને સીધા મળશું ઘેર જઈને અમે. ઓકે, સમ ચાલુ એક્ટિવામાં આપણને ફોન પકડતો ફાવતું નથી ભાઈ. ગામમાંથી તમે સાંજનો પાછો આવી જતો અને આજે મારા નવા ચંપલ દેખાય. ઓકે, દેખાતો હોય ના દેખાતો હોય પણ એટલે મારા નવા ચંપલ અને મારા શોકો ભાઈ ભય પડી ગયો તે રોવે છે. જો ગામમાંથી આવતા વેત પછી અમે બેઠો ખાધું પીધું ને એવું બધું કર્યું હતું અમે લોકોએ, પણ પાછું છે એવું થયું ટાઈમ ના મળે મને વિડીયો બનાવવાનો. ના વિડીયો કાંઈ ભાઈ, મારો શોકો ભય પડ્યો તે રોવે છે. હા બોલજે, હું ના વાંધો આ ખેતરમાં આવે છીએ. ઓકે, તો એક વસ્તુ ભાઈ બતાવવા જઈ રહી છું હું તમને. હા, તો એમ બતાવવા જઈ રહી છું કે હું જે જગ્યાએ કોમ કરું છું ભાઈ એથી આવ્યું છે મને મસ્ત મજાનું દિવાળીનું gift. જ્યારે હું મારા સાસરે હતી ને તાના એરી પાર્સલ આવ્યું હતું ને આજ મને મળ્યું છે. મતલબ આવી તો બિચારું શાનનું હજુ હતું પણ અમે લેવા નહોતો જતો, તે આજે અમે લેવા જઈએ. હા હા, આવી રહ્યું એ પાર્સલ જુઓ. ઓકે, એડ્રેસ બેડ્રેસ બતાવવાનું નહીં. તો આવી રહ્યું પાર્સલ છે. ચલો, તો આને ભાઈ હું હવે કરું છું ઓપન કરીએ, બરાબર? તો અમારા બબુબેન અમારો વિડીયો ઉતારશી અને અમે ખોલશું. તાણ gift મારા આવી છે ને બધો. આ જુઓ, આ દિવાળીનું છે ભાઈ, એટલા માટે હોય દિવાળી જેવું મોકલ્યું છે. જો સેલિબ્રેશન. બોલો, દિવાળી જતી રહી અને વાસી અશ્વિના અમુક gift ખોલસ. હા હા, સોરી સોરી, તમને બતાવું ભાઈ, ઉભા રહો, તમે અલગ રહી જાઓ પાછા. હાય આઈ રહ્યું. ઓકે, સોરી સોરી, જે જગ્યાએ હું કામ કરું છું ત્યાંનું gift. Company company.
તો મોકલની આટલી બધી પટ્ટીઓ મરવા કોઈ ચોરી કરી જઈએ છીએ અમે. હઈ હઈ, બધું ફેદાઈ જશે માય તો.
હઈ ભાઈ ભાઈ ઓલિયા કાજુ બદામ.
આ જુઓ, બધું ફેદાઈ જશે ભાઈ. કાજુની જગ્યાએ કાજુ નહીં, પિસ્તાની જગ્યાએ પિસ્તા નહીં. હું તો કીધું ખજાનો હવે કોઈ હોના બોનાની વસ્તુ હશે ભાઈ, કાજુ બદામ આલે. બુદ્ધિ વધે કે એટલે
તારો હે હેડ.
ભાઈ, અમારી બુદ્ધિ વધે ને એટલા માટે. આ જુઓ ભાઈ, આ રહ્યું એ અમારું gift ભાઈ.
અલ્યા
કાજુ છે, પિસ્તા, બદામ અને દ્રાક્ષ, આટલી વસ્તુ આપવામાં આવી છે અમને. અને આમાં ભાઈ હું કહું સાચું હોય, કશું નહીં હોય આમાં, ચોકલેટો હશે, બીજું કંઈ નહીં હોય. ચમ કે આજે સેલિબ્રેશનનું હોય ને તો ચોકલેટો જ હશે.
ઊભી રાખા, ખોલવા દે. પાઉ બાકી બે જગ્યા ખોલો.
બીજો શોકન પટની મારી
ના.
ના, કોણ ચોરી કરી જતું હશે?
પેલું એ એ તો કર્યું.
હા, હજી સા આ ખોલું
ના નહીં. હો.
અને તો હેડ્યા.
ઓલી
ઓલ્યા લે, માં તો એટલી વખત પોપટ થાય તો તમે જુઓ તો. Okay, I do celebration card with all your favourite Cadbury chocolate inside. ચલો, ઇંગ્લિશ ઇંગ્લિશ પછી ઈ આ રહી ચોકલેટો, યે આ રહી ચોકલેટ.
અલ્યા.
ઓકે, તો આવી રહ્યું હતું ભાઈ મારા gift, હજુ આવી રહ્યું. ઓકે, પણ આ બધી વસ્તુને આપણે એક બરણીમાં ભરી લેશું. ઓકે, બનો બહાર નહીં રાખીએ, કારણ કે પછી બગડી જાય ભાઈ. અને મોંઘા ભાવનો કાજુ બદામ જેટલો મોંઘો આવે છે, તો એટલા માટે અને આપણે એક કાચની બરણીઓ છે ને મારા ફ્રીજમાં, તો એમાં ભરી દેશું ને ફ્રીજમાં જ મૂકી દેવાનું અને બહાર કાઢવાનું નહીં, ફ્રીજમાં જ રાખશું. ભાઈ, એક વસ્તુ બતાવું, બારો બારો બારો, નોર્મલ બોલે. હું તમને હજી એક વસ્તુ બતાવું ભાઈ. હવે આ જુઓ, હજી એક gift આવ્યું છે ભાઈ. મને એમ કઈ એક જ આવ્યું છે, પણ બે gift આવ્યો છે મને. બોલો તાઈને તમારી અશ્વિના ગોઠે એવી નહીં, તો મને બે gift આવ્યો છે. તો હવે ફટાફટ એ હું પછી ખોલેમાં ભાભી આવું ને એટલા માટે. એ બધી વસ્તુને ભાઈ આપણે એક કાચની બરણીઓમાં ભરી લેશું. શમ ખબર છે, ફ્રીજમાં મૂકી દેવાનું, નકર બગડી જાય. તો એટલા માટે એને બધું મસ્ત પેક કરીને કાચની બરણીઓમાં હું મૂકી દે, એટલે એવું ને એવું રહ. હા, ખવાઈ જશે. હું એમ કહું કે મહેમાનો માટે રાખશું, પણ મહેમાનો માટે નહીં રહે ભાઈ, અમારા ઘરનો જ ખાઈ જશે કાજુ બદામ, કોઈ ખાવાની જરૂર જ નહીં પડે. હા, અને હોજ પડી છે ભાઈ, અમારા ભેંસ થોડી બીમાર પડી છે, પણ સવારે દવા કરાવી હતી તે હજી સુધી કોઈ ફરક લાગતો નહીં, પણ વાંધો નહીં, મટી જશે ભાઈ. કારણ કોઈ ખાવામાં એને આવી ગયું છે, જેના લીધે એના પેટમાં થોડો ગેસ જેવું થઈ ગયું છે, બરાબર. તો મમ્મી હવે ઢોર દોવાનું કરે છે, ભાભી સાર લેવા જશે ને આપણે હજી બેઠો છીએ. હા, તો શૂન્ય બિચારો અમારે બીમાર થઈ જશે, તમે જુઓ તો. આમ ખાઈ છે ખાશું બધું પાછી, પણ આ બે દિવસથી તો તને કઈ નહીં ખાતી, હું તને જવું છું ખાલી. મને મારવા આવે છે ભાઈ, મને મજો મને મારવા આવે છે ખાલી, મારા મમ્મીને જ ઓળખે છે, અમન લોકોને ઓળખતી નહીં એટલે.
ના જુઓ કેવું રોવાય છે. આ
સોનિયા કોણ એમ કરે છે? હા, સોનિયાને કોણ એમ કરે?
કોઈ કરવું નહીં કે.
રોવો છે, જુઓ, આવો હુળો પાડે.
હા,
જુઓ, આ જુઓ, પાડે છે. શું થોડું દુઃખ પડતું હોય ને તો જ રોવો ઢોર.
રોવાય છે ભાઈ, રોવાય છે.
ઢોર તો બોલે ના,
હમ હમ
બોલી ના હે એટલે ઓહોળો પડે ને એટલે આપણને ખબર પડે કે કોઈક બીમારી થઈશ.
બરાબર.
હમ
નોકમાં પાણી આવે મમ્મી, દેખ આવ્યો છો મમ્મી, હું કઈ જતો પણ અડું હું તને.
ના જોઈએ.
હમ
અડજે અડી શું કહી? અડી અડી કોઈ ના કરે. અડી માં ભેટું ના મેલવા આવે. અડી ઉભી રે. શું છે?
સોનિયા ઉભા.
શું છે? શું છે?
હા,
શું છે કે તને તો નાચ પાડે.
મન તો નાચ પાડે છે એ કડે નહીં તું તો મન ના પાડે છે ભાઈ અડવાનું, એટલે આપણે અડશું નહીં ને ત્રણ. બાકી તો ખુશ્બુ અને અમારો ગૌરીબેન આરામ કરું છું, જલસા મારું છે બે જણ.
તગાડી.
અને ગુંજનબેનને ભાઈ દવા કરાવી હતી શમ કઈ નહીં, તમે જુઓ ને તો ઇટોરીઓ થઈ જશે, તો ઇટોરીઓનું ઇન્જેક્શન હલવરાયું હતું અમે સવારે. તો બધા ધોરણ જેની મોટી દવાઓ અમારે ચાલુ જ છે.
થિયન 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 આરીન થિયન આરીન થિયન શું કરે? આવે તો ખરું.
પેકિંગ તો જોરદાર કરું છું, આમ કોક ચોરી કરી જવાનો હોય ને આખો સામાનનો એ રીતે.
એમ ઓગળી આવ
બાબા પગ ખાય છે બાપા.
હા જો ને
ઘડિયાળ કેવો હે કોક
અશ્વિના દાડા હતા, તને ખબર છે? આ તો કોઈ દાડો ગયો. ગયા વખતે હોનું મળ્યું તું. મને લાગે છે કે એટલી મોંઘવારી વધી છે ને કે એકવીસ મરવા દો તો કાજુ પિસ્તા પેલા હું જોઉં. ઓહો ઓહો,
હોય કેક
અરે, બધી ખાવાની જ વસ્તુ આલી ખો.
ખાધા રાખો ભાઈ, તમે ખાઈ ખાઈને જાડો પાડો તો એવું કહેવા માંગે છે
અરે અરે,
તાને બસ ખોટ તમે.
મમ્મી આ તો આ તો ગદ્દા ગૌ એટલે ખાતા હું. અલે ના
પણ કમ બીજું સારું તો મોકલીએ ભાઈ કે હું ખાવાનું.
અરે આખું બોક્સ મોકલી દીધું.
બર્ગર બર્ગર
ખાધી રાખો.
ખો ચોકોપાઈ ખો ભાઈ, લ્યો લે બડી.
ચોકોબાઈ
હાય
બર્ગર
લાવ ભાઈ, મને આલો.
કેટલું બધું છે.
હઈ ડોરો એ ડોરેમોન ખાસા ડોરો કેક.
હવે બીજું કોઈને ખાવા જ મળ્યું?
હઈ ડોરો કેક, ડોરો કેક.
આ બાજુ કરો, આ બાજુ કરો ભાઈ. આમ તો દર વખતે છે ને હારી હારી ઓફરો આલતા મને, પણ આ વખતે કોઈ આલ્યું નહીં. આ વખતે તો ખાલી મને ચોકલેટનો ડબ્બો આલીને સમજાઈ દીધી. વાંધો નહીં, ચલો ચોકલેટ ખાઈને રાજી થઈ જશું અમે.
પેટ ભરો.
પેટ ભરો. જો ભાઈ, દેવ દિવાળીના છોકરા હોય કણ ટેટા ફોડે છે, જુઓ. એ હે ઉતરી નહીં હરગ્યું, હરખું અળગવા દે બેટી, ના ફૂટી જાય હસબન્ડનું.
એક
ઉઠ્યા હેડો.
ઓ બાપા, અને
આમ પેલું ઓય બાકા છો હજી.
મસ્ત મજાનો ચંદ્ર આવીને નીકળે છે. બરાબર હરખો બતાવું હું તમને, ચંદ્ર દેખાતો નહીં પણ. ઓકે, જો આવી રહ્યો ચંદ્ર, અસલ ગોળ ગોળ મજાનો. અને આવી અંધારી રાતોમાં ભાઈ અમે ફોડીએ છીએ ટેટા. કેટલા ફાટા છે છોકરાની તો. મરદ બનો મરદ. યે આ ઓ ઓ બસ
ભાઈ અંગારા હી સંપૂર્ણ.
તારા અગરબત્તી હળગશે ખરી? હળગવા દેતા દસ બંધ ના પૂટકું છું.
હા.
આટલા ઉડી ઉડીને આવું ના અંગારા બોલ. હા તો ભાઈ હું એમ કહેતી હતી કે અંધારું થઈ ગયું છે મસ્ત મજાનું, અને ખાઈવાઈ લીધું છે અને અમે બધા બેઠા છીએ. માણસો તો વતાવા જેવા જ નહીં બોલો.
ના, હું તો બતાવતી જ નહીં.
આમ ઊંઘ્યો છે મારા આગળ બધા બે જણા ઊંઘ્યો છે, એક જણું સોફામાં બેઠું છે અને એક જણું હુઈ રહ્યું છે, તે બતાવવા જેવું નહીં. પણ આ એરિયા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને બીજું એમ કહેતી હતી કે તમને મારું જે પેલું gift આવ્યું હતું એ એવું લાગ્યું એ મને કહેતા જજો. કમેન્ટો આવતી નહીં પણ દુઃખ થાય છે મને ઘણું બધું કે કોઈ કમેન્ટ કરતું નહીં, પણ વાંધો નહીં, ચલો ધીમે ધીમે તમારી અશ્વિનાને ખાસા બધા કમેન્ટો આવશે. તો ચલો આવજો, રાધે રાધે.